સુરતથી, જ્યાં પાલનપુરમાં એક ઇમારતનો સ્લેબ થયો ધરાશાયી. જો કે સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ. મહાવીર કોમ્પ્લેક્સમાં ત્રીજા માળની ઇમારતનો ગેલેરીનો ભાગ તૂટ્યો. ફાયરની ટીમે ત્રણ માળના રહીશોનું રેસ્ક્યુ કર્યું. સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ. મોડી રાત્રે આ પ્રકારની ઘટના બનવા પામી હતી. પાલનપુર કેનાલ રોડ ઉપર આવેલ મહાવીર કોમ્પ્લેક્સનો સ્લેબ ધરાશાયી થયો. ત્રણ માળની આ ઇમારત હતી, જેમાં ત્રીજા માળની ગેલેરીનો ભાગ તૂટી પડ્યો. પાલનપુર ફાયરની ટીમે ત્રણેય માળના રહીશોને સીડી દ્વારા નીચે ઉતાર્યા, રેસ્ક્યુ કર્યું. સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા ધનરાજ બાગલે. ધનરાજ, ક્યારે કઈ રીતે આ ઘટના બનવા પામી હતી અને ફાયર વિભાગની ટીમે કેટલી કલાકની જહેમત બાદ કેટલા લોકોનું રેસ્ક્યુ કર્યું?
જી બિલકુલ, જે પ્રમાણેની ઘટના ઘટી હતી ત્યારે તાત્કાલિક ધોરણે આ બાબતની જાણકારી છે ફાયર વિભાગને આપવામાં આવી હતી. એક બાદ એક કુલ 47 જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. જોકે બિલ્ડિંગની બહારથી સારું દેખાતું હોવાથી નોટિસ ન આપી હોવાનું પાલિકા જણાવી રહી છે. ત્યારે આ બેદરકારી છે સામે આવી છે. અડાજણ વિસ્તારની ઘટના છે અને મધરાતે આ રીતે બાલ્કની ધરાશાયી થઈ હતી. ત્યારે ઘટના પછી પાલિકાએ તાત્કાલિક ધોરણે મકાનો ખાલી કરવાની તજવીજ હાથ ધરી છે. સુરતના પાલનપુર કેનાલ રોડ પર આ પ્રમાણેની ઘટના ઘટી હતી. ત્યારે બિલ્ડિંગમાં દાદર સુધી પહોંચવાની જે બાલ્કની હોય છે એ ધડાકાભેર તૂટી પડી હતી. બે માળમાં રહેતા કુલ 11 જેટલા પરિવારના 47 જેટલા લોકો હતા, તેઓ ફસાઈ ચૂક્યા હતા. જોકે ફાયર બ્રિગેડે તાત્કાલિક ધોરણે કામગીરી આરંભી હતી અને એક બાદ એક કુલ 47 જેટલા લોકોને સીડી મારફત રેસ્ક્યુ કરીને તેને ઉતારવામાં આવ્યા હતા. જોકે કોઈ વ્યક્તિને ઈજાઓ પહોંચી નથી, પરંતુ જે પ્રમાણે સુરત શહેરની અંદર જે વરસાદી સિઝનની અંદર જે જર્જરિત મિલકતો હોય છે, એક બાદ એક ધરાશાયી થવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. સુરતના સચિન પાલી ગામમાં આ રીતે 5 માળની ઇમારત છે એ ધરાશાયી થઈ હતી, ત્યારે એમાં કુલ 6 જેટલા લોકોના મોત થયા હતા. એમાંથી પણ કોઈ બોધપાઠ નથી લઈ રહ્યો. ત્યારે પાલિકા માત્ર ને માત્ર નોટિસ ફટકારતી હોય છે, કોઈ કામગીરી નથી કરતી, એ પ્રમાણેની તસવીરો જોવા મળી રહી છે. સમગ્ર ઘટનાને લઈને તપાસના ધમધમાટ શરૂ કરાયા છે. જો ફાયર બ્રિગેડે
જી ધનરાજ, આપ જોડાયેલા રહેશો અમારી સાથે. સુરતના પાલનપુરની આ ઘટના છે, જ્યાં ત્રીજા માળની કોમ્પ્લેક્સનો ભાગ, ગેલેરીનો ભાગ ધરાશાયી થયો હતો, જેમાંથી ત્રણ માળના લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. ફાયર વિભાગની ટીમે ત્રણેય માળના લોકોને નીચે ઉતાર્યા હતા. પાલિકાના કહેવા અનુસાર આ બિલ્ડિંગ બહારથી વ્યવસ્થિત હાલતમાં દેખાતું હોવાથી કોઈ પણ પ્રકારની નોટિસ આપવામાં આવી ન હતી, પરંતુ અંદરથી આ બિલ્ડિંગની હાલત જર્જરિત હતી અને એના કારણે જ આ પ્રકારની ઘટના બની હોવાનું જાણવા મળ્યું છે.